નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો વડોદરામાં હરણી બોટકાંડના મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહના રિમાન્ડ પૂરા થતા કોર્ટમાં રજૂ કરાયા. પોલીસે વધુ છ દિવસના રિમાન્ડની માંગ કરતા કોર્ટે બંનેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. પોલીસ તપાસમાં મહત્વના દસ્તાવેજ મળી આવ્યા છે. આરોપી પરેશ શાહની ઓફિસમાંથી ખંભાત નગરપાલિકાના કોરા લેટર હેડ મળી આવ્યા, ત્યારે આ દિશામાં પણ વધુ તપાસ હાથ ધરાઈ છે. મહત્વનું છે કે આ ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકો મળી કુલ ચૌદ લોકોના કરુણ મોત થયા હતા. તો તપાસ દરમિયાન મહત્વના દસ્તાવેજ મળી આવ્યા છે. પરેશ શાહની ઓફિસમાંથી ખંભાત નગરપાલિકાના કોરા લેટર હેડ મળી આવ્યા છે. પોલીસે આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
કસ્ટોડિયલ ઇન્ટરોગેશન જે કંઈ અત્યાર સુધીની તપાસ ચાલી એમાં આરોપીઓના કબજામાંથી અગત્યના દસ્તાવેજો મળ્યા છે અને એ અગત્યના દસ્તાવેજોમાં આશ્ચર્યજનક રીતે જે ડોક્યુમેન્ટ્સ મળેલા છે એમાં ખંભાત નગરપાલિકાના કોરા લેટર પેડ મળ્યા છે. આ સૂચન કરે છે કે આ જે આરોપીઓ છે એ લાઇઝનિંગનું જે કામ કરે છે, કારણ કે લાઇઝનિંગની પ્રક્રિયામાં આ લોકો પડેલા છે, લાઇઝનિંગનું કામકાજ આ લોકો કરી રહ્યા છે એવું તપાસ કરનાર અધિકારીએ રિમાન્ડમાં બી જણાવ્યું છે. એ જ બાબત સૂચન કરે છે કે અધિકારીઓને કે રાજકારણીઓની સાથે એક સાંઠગાંઠ કરીને અલગ અલગ નગરપાલિકાઓમાં પણ જો આ પ્રકારે એક સાંઠગાંઠના ભાગરૂપે પીપીપી યોજનાના નામ હેઠળ યા અન્ય કોઈ પણ યોજનાઓના નામ હેઠળ કોઈ કૌભાંડો આચરી રહ્યા છે એવું અમારું સ્પષ્ટ માનવું છે.
તો બોટ દુર્ઘટના બની ત્યારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી અને પરિવારજનોને પોતાના નાના નાના વહાલસોયા બાળકો ખોયા, પરિવારજનોનું આક્રંદ જોવા મળ્યું. ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ કરુણ દુર્ઘટનામાં બાર બાળકો સહિત બે શિક્ષકો મોતને ભેટ્યા હતા. બોટની કેપેસિટી કરતા વધુ બાળકોને અંદર બેસાડતા બોટ પલટી ખાઈ ગઈ હતી, જેમાં અનેક બાળકો ડૂબ્યા હતા. રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી, અમુક બાળકોને બચાવી લેવાયા, પરંતુ બાર બાળકો અને બે શિક્ષકોએ પોતાનો જીવ ખોયો હતો. પોતાના વહાલ સોયા ખોતા જ પરિવારજનોમાં પણ આક્રંદ જોવા મળ્યો હતો. તો કઈ કલમમાં કઈ સજાની જોગવાઈ છે તેના પર નજર કરે. કલમ ત્રણસો ચારમાં ખરાબ ઈરાદાથી કરવામાં આવેલું કૃત્ય માટે છે. કલમ ત્રણસો ચારમાં ગુનાની ગંભીરતા પ્રમાણે આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે. કલમ ત્રણસો આઠમાં હત્યાનો પ્રયાસ કરવો, તેને લઈને કલમ ત્રણસો આઠ લગાવવામાં આવે છે, જેમાં હત્યાનો પ્રયાસ નિષ્ફળ થઈને ગંભીર ઈજા થવી પણ સામેલ છે. તો ત્રણ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે.
કલમ ત્રણસો ને સાડત્રીસમાં ઉતાવળથી અને ઉપેક્ષાપૂર્વક કાર્ય કરવું, તેનાથી માનવ જીવન પર ખતરો ઊભો થવો, છ મહિનાની સજા અથવા દંડ દંડની જોગવાઈ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અને અનિલ, આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, સાથે જ જે પરેશ શાહ છે તેની ઓફિસમાંથી ખંભાત નગરપાલિકાના કોરા લેટર હેડ મળી આવ્યા હતા, અનેક ડોક્યુમેન્ટ્સ પણ મળ્યા છે. શું વિગતો મળી રહી છે?
આના માટે તો કૃષ્ણ એટલું જ કહેવાય કે તુમને ચુના થા ઉસે ઉસકા ઉસકે કત્લ કા હુનર દેખકર, ફિર રોતે ક્યું હો લાશો કા શહેર દેખકર. જે સરકારને તમે ચૂંટો છો, એકસો છપ્પન સીટો આપો છો, એ સરકાર, એ તંત્રના લોકો એવા લોકોને આ કામગીરી આપે છે, પરેશ શાહ જેવા લોકોને, જેમને ખબર હતી કે આ તમામ વસ્તુ એમના વસની વાત નથી, એમની પાસે કોઈ નોલેજ નથી, એમના કામનો કોઈ અનુભવ નથી, એમને એવી કોઈ કંપની નથી જે બોર્ડ ચલાવી શકે અથવા તો એની ટેકનિકલી એની એક્સપર્ટીઝ એની પાસે હોય. છતાં એવા લોકોને જે લોકો લાઇઝનિંગનું કામ કરતા હતા, અત્યારે જે વકીલ હતા આરોપીઓ પક્ષના, એ લોકો એમણે સ્પષ્ટ કીધું કે જે રીતે એની પાસે અલગ અલગ નગરપાલિકા, ખાસ કરીને ખંભાત નગરપાલિકાના લેટર પેડ મળ્યા છે. લેટર પેડ શેના માટે હોય? લેટર પેડ સામાન્ય રીતે એના માટે હોય કે ક્યારે કોઈ કામ અટકે તેના ઉપર જાતે કોઈ પણ પૂર્વ મંજૂરી વગર, હું તમને કહી દઉં કે એમની પાસે સિક્કો પણ હશે ખંભાત નગરપાલિકાનો, અને એવા અનેક નગરપાલિકાનો જે લોકો લાઇઝનિંગનું કામ કરતા હતા ને લાઇઝનિંગ લાઇઝનિંગ ન કરવાવાળા લોકોને તંત્ર ઉપરથી પોલિટિકલ પ્રેશર હોય, અધિકારીઓ હોય, એમાં કલેક્ટર, કમિશનર, પોલીસ ડિપાર્ટમેન્ટ, એ તમામ લોકો જે છે એ તમામ લોકોની સંડોવણી અથવા તો બેદરકારી, એમના કારણે એને કામ મળ્યું અને કામના કારણે આ દુર્ઘટના ઘટી છે. એકસો છપ્પન સીટો લોકોએ આપી છે, સ્વાભાવિક છે આપી છે તો ભોગવવાનું પણ લોકોને જ છે. કર્મ, જે કર્મ પ્રજા કરે છે એને ભોગદંડ બી એનું જ ભોગવવું પડે છે અને દંડ છે. જો આવી રીતે જ તમે ખોટા લોકોને, ખોટા શાસકોને ચૂંટશો તો તમારી સાથે આવું થશે, એ આ ઘટના બતાવે છે. હવે વાત કરીએ કેસની, તો શરૂઆતથી જ તમે જુઓ, કોઈ પણ મોટા અધિકારી સામે પગલા આ કેસમાં હજુ સુધી નથી લેવાયા. ન કમિશનર, ન જે તે સમયે આને કોન્ટ્રાક્ટ આપનાર વ્યક્તિ, ન વ્યક્તિ, કારણ કે મોરબી કાંડમાં તો કમસે કમ મોરબી નગરપાલિકાને સસ્પેન્ડ કરવામાં આવી હતી, સુપરસીડ કરવામાં આવી હતી, પણ વડોદરા મહાનગરપાલિકાના કોઈ પોલિટિકલ વ્યક્તિ, એ પછી મેયર હોય, જે તે સમયના કમિશનર હોય, અત્યારના મેયર હોય, અત્યારના કમિશનર હોય, કલેક્ટર હોય, જે તે પોલીસ કમિશનર હોય, કોઈ સામે કોઈ પગલાં લેવાયા નથી. જે તે સમય દરમિયાન આઠમું પાસ ગૃહ રાજ્યમંત્રી જે છે હર્ષ સંઘવી એ આવ્યા હતા અને મોટી મોટી એમણે વાતો કરી હતી કે આ તમામ વસ્તુઓ અમે કરીશું, કોઈ ચમરબંધીને છોડીશું નહીં. પણ કયા લોકોને? સામાન્ય લોકોને, પરેશ શાહ જેવા લાઇઝનર જે લોકો દલાલીનું કામ કરતા તે લોકોને કામ આપી દેવામાં આવ્યું અને આ ઘટના ઘટી છે. હજુ સુધી કોઈ મોટા વ્યક્તિને ધરપકડ કરાઈ નથી, કોઈ સસ્પેન્ડ કરાયા નથી. સવાલ ઉઠે છે કેમ? કેમ કે તમામ લોકો ચંદો આપતા હશે, તમામ લોકોની સંડોવણી હશે, બીજેપીને એ લોકો ફંડ આપતા હશે, એટલા માટે જ એમને કામ અપાયું હશે, એટલા માટે જ કોઈ કાર્યવાહી મોટા અધિકારીઓ ઉપર નથી કરાઈ, કોઈ ન તો કોઈ પોલિટિકલ વ્યક્તિ ઉપર કરાઈ છે, ન તો એવી કોઈ તપાસ કરાઈ રહી છે કે આમાં કોની સંડોવણી છે, જે તે સમય દરમિયાન કેમ આ લોકોને આ રીતે કોન્ટ્રાક્ટ અપાયું હતું જેને અનુભવ નહોતું, અને પછી હવે એ પછી પગલાં લેવામાં પણ કોઈ વાત નથી, લોકો ભૂલી ગયા અને હવે લોકો બીજા કામમાં લાગી ગયા છે અને હવે હવે બીજી હેડલાઈનો આવવા માંડી છે. એટલે સ્વાભાવિક છે આ કેસમાં બી હું તમને કહી દઉં, મને નથી લાગતું બહુ બહુ ઘણું બધું થશે. લોકોને ન્યાય મેળવવા માટે ફરી સુપ્રીમ કોર્ટ જવું પડશે, હાઈકોર્ટે પોતાની રીતે સુઓ મોટો લીધો છે, પણ હવે જોવાની વાત એ છે કૃષ્ણા કે આગળ કઈ રીતે, કારણ કે ટાઈમ પસાર માત્ર થઈ રહ્યું છે, ન કારણ કે કોઈ ઉપર ગંભીર પગલાં નથી લેવાયા, દાખલા બેસાડી શકે તેવા પગલાં નથી લેવાયા. ત્રણસો ચાર, ત્રણસો આઠ એવા સામાન્ય કેસો જે છે લાગુ કરાયા છે, પણ જેમ ઉત્તર પ્રદેશમાં જેમ કહેવામાં આવે છે કે ન તો કડક કાયદો જે ત્યાં છે એનો પણ દુરુપયોગ થઈ રહ્યો છે, ન તો કોઈના કોઈ સંપત્તિ જપ્ત થઈ, ન તો કોઈના કોઈના ઘરે બુલડોઝર જપ્ત થયું, જેના વાલસોયા મરી ગયા છે એ પરિવારની તમે સ્થિતિ સમજો કૃષ્ણા, કે એ લોકો હવે ન્યાય માટે, એ લોકોને ન્યાય માટે ભટકવું પડે. આ દેશની સચ્ચાઈ છે, આ તંત્રની સચ્ચાઈ છે ને એટલા માટે જ મેં તમને કીધું કે જો તમે ચૂંટ્યા હોય એવા લોકોને તો ભોગવવાનું પણ તમારે છે. કૃષ્ણ.
જી ચોક્કસ અનિલ, તમે એકદમ સાચી વાત કહી. આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો સમાચારના પ્રવાહમાં આગળ વધીએ.